ડિવાઈડર પર ચડી ગઈ એસટી બસ પેસેન્જરોનો આબાદ બચાવ થયો ભચાઉ શહેરની જૂની કોટ પાસે મુખ્ય બજારમાં આજે બસ અકસ્માત સર્જાયો હતો ગાંધીધામથી બચાવ આવી રહેલી એસટી બસ નંબર જી જે અઢાર જીરો પાંચ સાત ચારના બ્રેક ફેલ થતાં બસ ડિવાઇડર પર ચડી ગઈ હતી ઘટનાથી રસ્તા પર ચકચાર મચી ગઈ અને લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો બસ અને નગરપાલિકાના ડિવાઈડરને નુકસાન થયું છે પરંતુ સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અકસ્માત બાદ ભચાઉ ટ્રાફિક પોલીસ અને નગરપાલિકા કર્મચારીઓએ સ્થળ પર પહોંચીને ટ્રાફિકને સરળ બનાવ્યું પ્રાપ્ત માહિતી અનુસાર બસનો બ્રેક ફેલ થવાને કારણે આ બનાવ સર્જાયો છે ભીડભાડવાળા વિસ્તારમાં બનતી આ ઘટના બાદ રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two 18961 sangar Ramji Bai r double nine zero nine four five zero five one five શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર વિપુલભાઈ મોબાઈલ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો